જે આવા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે નહીં આવનાર દિવસોમાં ગાંધી ચિંતિયા માર્ગે જવાની ચીમકી પણ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ સંગઠન દ્વારા ઉચ્ચારવામાં આવી છે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના જણાવ્યા અનુસાર સરકારી જમીનો તથા હિન્દુ સમાજની માલિકીની જમીનો પર કબજો મેળવવા માટે ભ્રષ્ટ સરકારી અધિકારીઓને મોટી લાંચ આપી મનસ્વી ઓર્ડરો પસાર કરવાનો કથિત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે આ સમગ્ર પ્રક્રિયા ભારતીય દંડ સંહિતા જમીનના આવક કાયદા તથા ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ગંભીર ગુનાની શ્રેણીમાં આવે તેવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે સંગઠનો દ્વારા વધુમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે આવી કથિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો હેતુ હિન્દુ સમાજમાં સંતોષ ફેલાવો સામાજિક શાંતિ ડોળવી અને પ્રશાસનની મદદથી નગર પર દબદબો સ્થાપિત કરવાનો પ્રયાસ કરવાનો છે આ પ્રવૃત્તિઓથી સામાન્ય ગરીબ પ્રજાના હકો પર સીધી આચાવે છે જે કાયદાકીય રીતે અસહ્ય અને દંડનીય છે

તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની આવે તો આગામી દિવસોમાં ગાંધી જયંતી માર્ગે શાંતિપૂર્ણ પરંતુ વ્યાપક આંદોલન કરવાની ફરજ પડશે જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન પર રહેશે ભારત માતા કી જય જાલોદ નગરમાં વિધર્મીઓ દ્વારા જે દબાણો કરવામાં આવ્યા છે મોટી મોટી બિલ્ડિંગો બનાવવામાં આવી છે દબાણો કરે છે અને હિન્દુ એરિયાઓમાં તેઓ પગ પેસારો કરી અને જમીનોના દબાણો કરે છે જે જાલોદ નગરમાં અમે પ્રાંત સાહેબને અહીંયા આવેદનપત્ર આપ્યું છે તમામ હિન્દુઓ તેમજ આર એસ એસ તેમ તેમ બજરંગ દરેક કાર્યકરો અહીં આવીને સરકારશ્રીને આવેદન આપ્યું છે કે જે બી આ વિધર્મીઓ દ્વારા દબાણો કરવામાં આવેલા છે એ તમામે તમામ દબાણો દૂર કરવામાં આવ્યા એવી સરકારશ્રીને નમ્ર વિનંતી ભારત માતા કી જાય જીતેન્દ્ર કુમાર શ્રીમાળી जय श्री राम विश्व हिंदू परिषद बजरंग दल द्वारा आज મામલેદાર કચેરી ખાતે આવેદનપત્ર હાલવામાં આવ્યું છે અને આવેદનપત્રમાં જણાવ્યું છે કે નગરના અંદર જે વિધર્મી લોકો હિન્દુ સમાજની જમીન અથવા સરકારની જમીનો પર મોટી મોટી બિલ્ડિંગો અથવા અન્ય ધંધા રોજગાર કરી અને હિન્દુઓની જમીનો પચાવી પડી છે એના વિરોધના અંદર અમે આવેદનપત્ર હાલ્યું છે એ મામલેદાર મામલેદારશ્રીને અમે રજૂઆત કરી છે કે આવા લોકો પર તપાસ થાય અને કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે